સાંભળજો, હું દ્રષ્ટાંત બહુ મોટી વાત છે. એટલે ચારણ પેલા અમારા જેને કહેવાય પોછું હાલતી ચારણની, અને એના ગીતે હોત છે. હવે એના વણઝારા નાખી દીધા છે. પોઠું ચારણ પાસે હતી. જેમ મહારાણાને યુદ્ધની માલકો ચારણોએ પણ ઘોડા આપ્યા છે, મારું શાખના ચારણોએ ભાઈ. આ આ આ આ વાત છે અને એના ગીત હોત છે. એમ ચારણો પાસે પોઠું હતી. પોઠું એટલે અત્યારનું જેને કહેવાય કે આપણે કહી છે ને ભાઈ, શું કહેવાય, ટ્રાન્સપોર્ટ, ગાડીઓના ટ્રાન્સપોર્ટ. કઈ ચારણો પાસે પોઠું હતી અને સાચી સાચી વસ્તુ લઈ જતા ને ચારણોની પોઠુંને પાસ કરતા. ચારણોની પોઠું જાતી હશે ને એમાં કોઈ ખીલી ખટકો નહીં થાય, એમાં દાગા પાસી નહીં થાય. આપણે જોઈ છે ને કે ભાઈ આ ટ્રાન્સપોર્ટમાં માલ નાખો, આપણે સલામત રહેશે. કઈ છે ને, આ ટ્રાન્સપોર્ટમાં નાખો સલામત રહેશે. એમ ચારણ પાસે પોઠું હતી. સમજી લેજો, પોઠું વેચતા હોય ને બીજી પોઠું લઈને આમાં હાકર ને બીજું ત્રીજું ના લેતા આવે. અને આ વેપાર હતો ચારણોનો. અને કિંમતી વસ્તુ હીરા મોતી જવાહર હોના ચાંદી પોઠુમાં ભરીને આવતા ચારણો. અને એના ગીત લખાણા. પણ હવે તમે ગીતને કંઈક બીજું કર્યું. શું કીધું? ચારણોની વાત કરું છું. આ ચારણો આમ કરવા છે, એનું એક ગીત છે. બેનું અવાજ ઓછો કરો બેનું. શું કીધું? માળવેથી એ પોઠું હાલિયો રે ચારણ આવી ગુજરાત દેશ. આ પોઠું હતી ચારણોની. હવે તમે આમાં જે કર્યો એ મને વાંધો નથી. આ ચારણો પોઠુના ધંધા હતા અને રાજા મહારાજા પણ ચારણો ઉપર વિશ્વાસ રાખતા કે ચારણોની આટલી પોઠું હાલે છે, આટલા ઘોડા છે, તો ચારણોને આપણે હોપાય આ વસ્તુ. આ ચારણ બહુ મોટી વાત છે. આ અત્યારની તમારી ટ્રાન્સપોર્ટ છે, આ ગાડીની રાખી છે ને, તેની આ ગાડી હતી પહાડમાં રહેવા વાળી કોમ. પછી ચારણ એના ઘરેથી કીધું કે ચારણ તમે રાજસ્થાન જાઓ તો મારા હાટે ઓઢણું સારું લેતા આવજો. ઓઢણામાં તો અમુકને ખબર પડશે. એ ચારણ ઓઢણું લાવ્યો, ખેપ કરીને આવ્યો અને નવું ઓઢણું ઓઢી અને આઈને એમ છે કે હું દરબારગઢમાં આમંત્રણ છે, જાઓ. ક્યાં? કાઠી દરબાર. હજી ઈ કહું તમને, કાઠી દરબાર આ ભાઈઓ છે, કાઠી કરણનો પરિવાર છે અને આ બધા પાંડવના દરસ્તાનના છે. જો કે બધા એમ ગયા એટલે કીધું નારાયણ ફૂઈ કાઠીના ઘરેથી અમે ફૂઈ કહી. શું કહી? ફૂઈ. નારાયણ ફૂઈ કે નારાયણ ભાણેજ આવો. બેઠા ચા પાણી પીધા અને કીધું ભાણેજ ઓઢણું બહુ સારું. આ તમે જુઓ, આ રાજ હતું તેના ઘરે. કે ભાણેજ ઓઢણ બહુ સારું. કે ફૂઈ તમને ગમે છે કે ના આવી બીજી વખત કે ભાણેજ આવે ને તો લેતા આવે. તો એક કરો ફૂઈ તમે આ રાખો, હું તમારા ભાણેજ બીજું મગાવી લઈશ. એ ઓઢણું ઉતારી ટૂંકમાં અને દીધું. અને રાતે દરબાર આવ્યા ત્યાં લાઈટું નથી, તે દીવા હતા એડિયાના. અને દરબાર જમવા બેઠા, પડખે બાજોઠ આવી ગયો, પગે ઢીસણિયું અને થાળ આવ્યો, ઢાંકેલો થાળ હજી છે કાઠી પરિવારમાં, હજી છે હો ખાનદાની, હજી ક્યાંક ક્યાંક જોવા મળે છે. રૂમાલ ઉસકાવી પ્રદક્ષિણા દઈ જમણા હાથે મંત્રો બોલી ધરતીને પગે લાગી, અન્નને પગે લાગી અને બટકું ભાંગી જવાન આમ નજર પડી. વાહ, કાઠિયાની ઓઢણ બહુ સારું છે, બહુ સારું ઓઢણ. કેને અરે મગાવ્યું? કે આય આવ્યા તો ને? કે હા આય આવ્યા હતા. કે એટલે આઈ દઈ ગયા કે હા, એમને ઓઢ્યું તું એટલે કીધું ફૂઈ તમને ગમે છે તો હાલ્યો, અને મારા મામા મને બીજું લઈ દેશે કે કાંઈ વાંધો નહીં. હવે ખાલી ઓઢણું ઓઢ્યું તું અને એ દરબારે એટલું કીધું, કાઠિયાણી જો આઈનું ઓઢણું તમે ઓઢ્યું હોય ને તો હવે તમે મારા માટે આઈ છો, આ ઓઢણાની તાકાત છે. હે, આ ખંભે લઈ લઈને ફરે છે, જરીક સમજો. એટલે કહે છે ને, મારી તો બાનાની લાજ રાખી છે. આ ઓઢું છે ને એને મોગલ દંડીએ છે, દંડ મોલ ઓઢણું. હવે ઓઢીને દેખાડું, હું ભૂવો ભૂવો નો થાય છો, માના ભગત થાય છો બાપ, ભગત થાવ. અરે હાચા ભુવા મારી પાસે આવે પાણી નથી પીતા, પણ એને આપણે ગણતા નથી. આ ઓઢણાની તાકાત સમજો. અને હું કાયમ કહું છું, અઢારે વર્ષને કોઈ તમને વેમ નાખ્યો મેળાનો, તરવેડાનો, હકમના મેળાનો, હું લાઈવ દ્વારા બોલું છું, અઢારે વર્ણને કહું છું, ચારણોને કહું છું, બાપ તમારા ઘરે જો કે ચારણના ઘરે ઘરે ચડાવ તરીકે મોગલ હોય, કુળ દેવી અને કર દેવી એનો ઘણો ફરક. કુળ એટલે આપણી કળની દેવી, કર એટલે ચડાવ, કર અને કુળ બે હોય ઘરે. હવે આપણે બધું ભડકું કરી નાખ્યું છે. એમ ચારણો હોય કે બીજા હોય, મોગલને અઢારે વરણ માને છે બાપ. અને મોગલને કોઈ પક્ષપાત ભેદભાવ નથી. પણ કોઈ તમને કે મોગલ મેળો માગે ને તરવેડો માગે ને જહા હાઈનો કાંઈ દેતા નહીં, પાપ લાગે મન દેજો. તમારે કોઈ આવું કે બેઠો મેળો તમારે દઈ દેવાનો. બેન દીકરી ભાણે ફોઈ એને તમે બે દી રોકો ને એક એક જો લુગડા આપો ને એને રાજી કરો. આ વડવાળી તમારા એકાવન એકાવન તરવેડા મેળા બેઠા મેળા હકમના આ વડવાળી એમ કહી દેશે કે બાપ આવી ગયા, જા, તારું કાંઈ જોતું નથી. આ વસ્તુ છે. હવે રૂપિયા દે નોટાડવાના, આ ધંધા છે, ભલે કરતા ન મોર, પણ છેલ્લે બહુ તકલીફ પાડે છે. આ હું બોલું છું ને કેટલા ફ્યુઝ ઉડી જાય છે. આ મારી લાવી હોય ને તો એમ કે આ મહાણીઓ મરી જાય થારું, એ તો મોત જ મરી જાય, પણ આ ધંધો છે. આ બાનું ઓઢો તો ઓઢી જાણો, પણ કોઈ દી લજવશો નહીં. આ બાનાની એટલી તાકાત છે. અને બાનું તમે કરો ને તો પરીક્ષા કરે છે કે આ લાયક છે. હેઠું ન પડવું જોવે, હેઠું અડવું ન જોવે. આ બાનું છે. હા, જમવા બેઠા કે હાથ લુવાનો ભેળીએ લોહીના કામામાં કરી લ્યો. આ રવા દ્યો બાપ, આ આ આઈનું ઓઢણ છે. પણ તમે જે કરતા માડી તારા ભેળીએ એ જ માડી તારા ભેળિયામ ચંદ્ર સૂર્ય નદીવડા. હે માં, આ બે દીવા છો. કોણ? સૂર્ય ચંદ્રે. માડી તારા ભેળીએ ચંદ્ર સૂર્ય દેવડા. હે માં, માડી તારી નો બતું એ વગાડે નવ લાખ તારા રે હે મણિધર મોગલ. માડી તું તો ગાંડી થઈ હે ડણકી રે ડુંગર ગાળીએ. આ મોગલ હે માં કોઈ નડે? માં કોઈને માણસ જ નડે. પણ માં ક્રોધ કેમ કરે? ખોટું બોલો નિયા. આ કોઈની નથી, મારી નથી. હા, મને દખણા દો બે એટલું કીધું ભિખારી કોઈ દી પક્ષપાત નો કરતો, અઢારે વરણ ને હારે રાખજે. હા બાપુ અઢારે વરણ નું ગ્રહણ કરે છે ભાઈ. આ વાતો કરતા જ બંધ થઈ જાજો. હા બાપુ ભાઈ આભડ આભડ છે, માનસિક માણા બોલે.
સમજો. અને બીજી વાત, મોગલ તો ડિલિવરી કરવા જાય છે હો ભાઈ, ખાટલે. મારી વાત સમજો, રૂપિયા વાળા દવાખાને જાઓ, પણ જે ટકનું લઈને ખાતો હોય બાઈને હમા મહિના હોય અને કદાચ પ્રસૂતિની પીડા ઉપડે અને ડોક્ટર કહી દે કે આટલા રૂપિયા ભરો તો આવો, નકર નહીં. હવે બાઈ પાસે રૂપિયો નહીં, કેને કે પછી કે એ મોગલ આ તારું છે ઉદરમાં, અહીંયા મોગલ જાય પાંગતે. પણ આપણે ઓળખતા નથી, એ પીડા ન થવા દે અને એની ઈશ્વરની દયાથી ને એની કૃપાથી એ જન્મ થઈ જાય તો સમજી લો કે એ મોગલના આશીર્વાદ છે. આ વસ્તુ છે. માને આભરશે તમારા બોલવાની લાગે છે ભાઈ, માને આભરશે લાગે, પણ કોઈ મેળો ન દેશો, પાપ લાગે મને દેજો. બેઠો મેળો દ્યો, તમને જીવવાની મજા આવશે બાપ, બહુ મજા આવશે. કારણ કે એમાં નાની દીકરી જો માનો મેળો ભાઈ વધાવતી હોય માને બહુ વાલી લાગે છે. આઠ નવ નવ વર્ષની પાંચ દીકરીઓ, સાત દીકરીઓ, નવ દીકરીઓ, અને એ માના ભેળિયાની પૂજા કરતી હોય, મીઠડા લેતી હોય, આરતી ઉતારતી હોય, ધૂપેલા ફેરતી હોય ને, એ મોગલ મેળા જ લે છે. આ ઓઢાતું નથી, માનું ઓઢણ છે. અને ઓઢું છે ને, જેને જેને હું લાઈવ દ્વારા બોલું છું, આમાં હું તમારા ભેળો છો પાછો, ઓઢું એને ફટકાર લાગે લાગે અને લાગે, કારણ કે પાલન થતું નથી. ભૂલ ખાઈ જાઓ, સોના લઈ લ્યો, ચાંદી લઈ લ્યો, રૂપિયા લઈ લ્યો, ભલે લેતા એને મુબારક છે, પણ આ બહુ તકલીફ પડે છે. તમારે રૂપિયા વાપરવા કોઈ પણ દીકરીનું કન્યાદાન, કોઈ દીકરીને બિના પૈસા આપો, દવાખાનામાં ઉપયોગી બનો, શિક્ષણમાં ઉપયોગી બનો, સમાજ માટે ઉપયોગી બનો, પણ આવા ખોટી અંધશ્રદ્ધાથી દૂર જાઓ. અહીંયા હજારો માણસ આ હિસાબે આવે છે. અહીંયા આ લેન એની લાગે છે, અને અહીંયા મોગલ છે ને, આમાં બોર્ડ વાંચા વાંચી લેવાનું. અહીંયા સેવકો કોઈ પાંચ દી સેવા કરે, દસ દી કરે, પંદર દી, વીસ દી આવે ને જાય, કારણ કે હું જ માગીને બીડી પીવું, મારી પાસે હું તો મોગલ સિવાય. એમ જરીક સમજો, પણ અંધશ્રદ્ધામાં નો જાય. એક બાપુનો તમને કાયમ માટે આદેશ છે. આ હું કેટલાય ખટકું ભાઈ હો, હોના ચાંદી રૂપિયા પાછા દઉં ને, એ કે આ બાપુ મરી જાય ને તો ઘો જાય. હું કેટલાય નડું છું, પણ માનવા વાળા તો એમ કે છે નહીં બાપુ સાચું કે, પણ અમુક હોય ને ભાઈ હસો, અહીંયા કાગડાની જરૂર છે. જો બધા હંસ લાવીશો તો કાગડા બિચારાને કોણ ઓળખશે? હે, એટલે સમજો જરીક, પૈસો ક્યાંય ન આપો ભાઈ, આ ધંધો છે. કોઈ પણ દીકરીને રાજી કરો માં. હવે જો હું અત્યારે બોલું છું, મને તાવ આવે ભાઈ, દીકરા મને તાવ આવે તો તમે મને દવાખાને લઈ જાઓ કે ન લઈ જાઓ? પછી ડોક્ટર શું કે બાપુને ઉંમર છે એટલે બાપુને અશક્તિ આવી ગઈ, એટલે બાટલો ચડાવે બાપુને. જો હાથમાં બાટલામાં શું છે? શક્તિ છે ને. એ બાટલો ચડે એટલે બાપુ ઘૂઘરા દે, એ પણ શક્તિ છે. દવા એ પણ શક્તિ છે. સાચું માણસ કે એનું માનો, બાકી તમારા ઘરમાં હોળિયું ખડકાવે, અંધશ્રદ્ધા ફેલાવે ને, સાવધાન.
હો, ધ્યાન રાખજો બાપ, તમારે દાન કરવું કોઈ પણની દીકરીને તમે જ્ઞાદાન કરો, કોઈ દીકરીને ફીના આપો, કોઈ દીકરીના આહુડા લુવો, કોઈ દીકરીના ઘરમાં પાંચ દિનનું રાશન આપો. હું વિરોધ નથી કરતો, હાચો છે. કોઈ દીકરીને તમે લગ્ન કરાવી દો ને મોગલ તમારું અભરે ભરી છે. સમજો, મારો આ તો એક ઓલું થઈ ગયું, શું કહેવાય, મંત્ર આધ્યા થઈ ગયો રહ્યો રોજનો. કોઈ પણ આતડી ઠારો પણ બાળો નહીં. અને વચન તો કોઈને આપતા જ નહીં, વચન આપ્યા પછી ફરાય નહીં, કારણ કે નરકનો અધિકારી બને છે. વચન આપો તો કામ કરો, પણ દાન દઈ કોઈ દી વાગશો નહીં ને કે મોગલ એમ કે છે મહાપાપનો ગુનેગાર બને છે. આમાં જો આ પ્રિન્ટમાં ભણેલા હોય તો વાંચતા રહેજો, બાપુએ શું શું લખાયું. અભણ છો પણ જો પ્રિન્ટ હાલી જાય એમાં બાપુએ શું લખ્યું છે, ભણેલા હોય તો, બાકી મારી ઘેર અભણ હોય તો રવા દેજો. પણ મૂળ તમારું ધ્યાન એમાં જ નથી, મોબાઈલમાં જ છે. સમજો, દવા અને દુવા. એકવીસમી સદી છે. અંધશ્રદ્ધા કેટલી હાલે છે બેટા અત્યારે? દોઢસો ની સ્પીડમાં હાલે છે, બસો ની સ્પીડમાં હાલે છે અંધશ્રદ્ધા. હા, હજી કાઠિયાવાડમાં વીસ પચીસ વર્ષ લાગશે હજી, એટલી અંધશ્રદ્ધા હાલે બસો ની સ્પીડમાં. સમજી લેજો, બસો ની અંધશ્રદ્ધા. અને ઓલી ઓલી કેટલામાં હાલે છે? પચાસ સાઠ ની સ્પીડ છે. શ્રદ્ધા છે ને પચાસ સાઠ ની સ્પીડમાં છે. હે, શ્રદ્ધા નથી હાલતી. અંધશ્રદ્ધા અત્યારે બસો ની સ્પીડમાં હાલે છે હો ભાઈ, અને શ્રદ્ધા સાઠ સિત્તેર ની ઝડપમાં હાલે છે. હવે મેળ પડે, ઢોલ વાગતા ડાકલી સાંભળે. અંધશ્રદ્ધા એટલી વધી ગઈ છે. હોલ આવ્યું શું કામ દઉં, મને શોખ થાય છે, મારે કઈ તમારું લેવું નથી. હું મારા ઘરે અહીંયા વસ્તુ લઈ જાઉં પાંચ દીની, સમજો, પણ જરીક સમજો. જો મારા દીકરા લગ્ન છે ને તો દાતારો કેટલાય પડ્યા છે, આવી ગયા. લ્યો, ખાલી વાત જ કરી, મેં કરો ધામ તો કામ મેં કરો જેવું કરવું એવું, સમજો તમે, પણ ભેળું ન કરાય. જરીક સમજો, આ લાયું છે, આ ન કરાય. હા, હું માગીશ ક્યારે કે અઢારે વર્ષની દીકરીઓ અહીંયા પ્રભુતાના પગલા માનશે ને, તેથી હું કહીશ બાપ અહીંયા મોગલની દીકરીઓ પણ અઢાર વર્ષની, બરોબર? તમે એક હજાર દેશો કે એક રૂપિયો દેશો, કદાચ એક લાખ દેશો, એ હાથમાં નહીં ચાલે. તેથી તમને એમ કહીશું કે બાપા તારે કેટલું દેવું દીકરીઓને? કે બાપુ મારે હજાર તારા હાથ લઈને દઈ દે. બાપુ મારે લુગડા દેવા દીકરી તારા હાથ લઈને દઈ દે. ઈ કહેવાય રૂપિયા નો લેવાય, પછી એમાં કંઈક બીજું કરી જાય. એટલે કઈ છે સમજો, આ વસ્તુ બાપુ કેટલા જ ગટકે છે, કારણ કે ચારણ છો, બીજાને કેવો વળે છે, અમને કોઈ શિખામણ દેવાની જરૂર નથી, કારણ આઈનો પરિવાર છો. બસ આટલું જ આરતીનો સમય. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડ. બીજી વાત બેટા, કોઈને ધૂણવાનો હતો ને બહાર વ્યા જજો, હા તકલીફ પાડી દે છે. અને કામમાં ધૂણો, કોકને ગરીબને ખવડાવો આમ ધૂણો, અને મોબાઈલ બંધ રાખજો, અને આરતી લીધા પછી પ્રસાદ લીધા વિના જાતા નહીં, અને બને એટલી થાળી ઉઠકજો, અને એક રૂપિયો મૂકીને મોગલના કોઈ ગુનેગાર બનશો નહીં હો. એક બાપુનો આદેશ છે. બાપ જય મોગલ, જય મોગલ.